હલો મિત્રો, હું ketan Mehta, business consultant અને મોટિવેશનલ સ્પીકર. આજે મારે વાત કરવી છે જે બનાસકાંઠામાં ડીસાની અંદર જે ઘટના બની એના વિશે હું વાત કરવા માગું છું. આવી ઘટના અવારનવાર જે આપણે જોયું છે ટૂંક સમયમાં 2-5 વર્ષની અંદર તક્ષશિલા, સૌથી પહેલાં એક તક્ષશિલા કાંડ થયો એ આપણે જોયું છે, બરાબર. તક્ષશિલાની ઘટના પછી અમુક સમય પછી તુરંત મોરબીના ઝૂલતા પુલની ઘટના, એમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. તક્ષશિલામાંથી જે બાળકોએ, ઘણા બધા બાળકોએ જીવ ગુમાવ્યો. આ બધું હજી થાળે નહોતું પડ્યું ત્યાં રાજકોટના ગેમ ઝોનનો જે કાંડ આવ્યો, જે કાંડ એની ઘટના બની, આ લોકોના રહેમો કરમથી, જે અધિકારીઓ હતા એના રહેમો કરમથી, એની મીઠી નજરથી આ બધું જે ચાલતું હતું, જે અધિકારીઓ, જે ભ્રષ્ટ અધિકારીઓ હતા એની રહેમો કરમથી ચાલતું હતું અને ઘણા બાળકોએ, ઘણા લોકોએ એમાં પોતાનો જીવ ગુમાવ્યો. અને આ બધું હજી થાળે નથી પડ્યું ત્યાં આપણે જોઈએ છે ડીસાની અંદર જે ફટાકડાની ફેક્ટરી હતી એમાં આગ લાગી અને 20થી 21 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. એટલે આવું આ ક્યાં સુધી ચાલતું રહેશે એમ મારો કહેવાનો આજે ધ્યેય એ જ છે કે કોણ અધિકારીઓ છે, કેમ આ બધું ચકાસણીપૂર્વક થતું નથી? કે જે હું આજે બિઝનેસ કન્સલ્ટન્ટ છું, મને આઈડિયા છે કે જે ફેક્ટરી છે એના લાઇસન્સ લીધા વગર આજે ઘણી બધું ચાલે છે, તો કઈ રીતે ચાલે છે? એના લાઇસન્સ કેમ લેવામાં આવતા નથી? એ લોકો કેમ એપ્લાય કરતા નથી? કાં તો અધિકારીઓ છે કેમ ચેકિંગમાં જતા નથી? સ્થળ તપાસમાં કેમ જતા નથી? એ લોકો પાસે રેકોર્ડ હોય છે છતાં પણ કઈ રીતે હાલે છે? કે એ લોકો ભ્રષ્ટ છે, પૈસા લઈને આવું બધું ચાલે છે? કેવી રીતે આ ચાલે છે? કારણ કે અનેક લોકો પોતાનો જીવ ગુમાવે છે આની અંદર. એ લોકો ફક્ત પૈસાની જાહેરાત કરે છે, જે પૈસા એ લોકો માટે 1 કે 2 વર્ષની મૂડી છે, પણ એનાથી મોટું એ પોતાનો સ્વજન ગુમાવ્યો છે અને એ પોતાનું આજીવિકા રળવાનું જે આખું સાધન હતું, જે પોતાનું સ્વજન છે એ આખી જિંદગી કમાઈ અને પોતાના પરિવારનું પાલન કરે છે, ગુજરાન કરે છે, એ એનો જે મેન વ્યક્તિ હોય છે એ જ આજે ગુજરી ગયો છે. જે પોતાનું કામ કરવા ડીસાની એક જે ફેક્ટરીમાં ગયો હતો એ માણસ જ મૃત્યુ પામ્યો છે, ઘરનો મોભી આજે વયો ગયો છે. અને આજે તમે ફક્ત દિલાસો આપો છો કે આવું નહીં થાય, વારંવાર આવા અગ્નિકાંડો બને છે, એનો જવાબદાર કોણ? આ જવાબદારીઓ સામે કડક પગલાં કેમ લેવામાં આવતા નથી? એ લોકો ફક્ત એને સસ્પેન્ડ, ટૂંક સમય માટે સસ્પેન્ડ કરે છે અને પાછા જોઈન કરે છે અને ઘણા એના ઉપર કેસ હાલે છે. તો આવું કઈ રીતે? એ જવાબદાર અધિકારીઓ જે પ્રાંત છે, એ જવાબદાર અધિકારીઓ જે ફેક્ટરીના લાઇસન્સ છે કે જે કાંઈ લાઇસન્સ છે, ફેક્ટરી લાઇસન્સ આવે છે કે ફૂડ લાઇસન્સ છે કે ડ્રગ લાઇસન્સ છે, જે કાંઈ વ્યવસાય હોય એ લોકોનો, તો એની અંદર સ્ટ્રિક્ટ પગલાં કેમ લેવામાં આવતા નથી? એ લોકોને આઈડિયા હોય જ છે, જેનો પ્રાંત હોય છે, રાજકોટ ડિસ્ટ્રિક્ટ હોય છે કે સાપર ડિસ્ટ્રિક્ટ હોય છે, કોઈ પણ જગ્યાએ બિઝનેસ ઝોન હોય છે, જ્યાં જીઆઈડીસી હોય છે, અને ખ્યાલ જ હોય છે જો તમે સ્થળ તપાસ કરો તો કે કેટલા બિઝનેસ રજિસ્ટ્રેશનો થયા છે, કેટલાના જીએસટી આવ્યા છે, કેટલાના ફૂડ લાઇસન્સ આવ્યા છે, કેટલાના ડ્રગ લાઇસન્સ આવ્યા છે, કેટલાના લાઇસન્સ સસ્પેન્ડ થયા છે, પણ તુરંત પગલાં લેવામાં નથી આવતા, જેને કારણે આવી ઘટનાઓ અવારનવાર બને છે. અને ઘણા નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે છે. તો આ બધા મળી અને આ વિડીયોમાં કોમેન્ટ આપની જણાવો કે શું ખરેખર પગલાં લેવા જોઈએ, ખરેખર શું પગલાંથી આ ખરેખર ગવર્મેન્ટને શું શું પગલાં લેવા જોઈએ જેથી કરીને આવી ઘટના તુરંત ન બને. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.